ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ વ્લોગ લઈને. તો તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને અત્યારે હજી સવારે ઉઠી અને નાસ્તા પાણીને એવું બધું આપણે કર્યું છે અને હવે છે ને બધું ઘરનું કામ કરવાનું આપણે બાકી છે. તો પહેલાં આપણે બધું ઘરનું કામ કરશું. ઘરનું કામ કરીને પાછા તમને મળી, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને આજે આપણે 2 દિવસ થઈ ગયા વ્લોગ શૂટ જ નહોતો કર્યો, એટલા માટે આપણો વ્લોગ આવ્યો નહોતો, એટલે આવશે હવે. તો હાલો ગાઈઝ, કન્ટિન્યુ. તો ગાઈઝ, બધું ઘરનું કામ આપણે કરી નાખ્યું છે, વાસણ ને એવું બધું થઈ ગયું છે, અંજવારી, ફળિયા, કચરા પોતા બધું આપણે કામ કરી નાખ્યું છે. અને હવે રસોઈ પાણીનો સમય થઈ ગયો છે અને આજે કાંઈ હું રસોઈ બનાવવાની શું નહીં. અને આજે આપણે જવાની તો રજા છે, પાર્લરે જવાની રજા છે. હમણાં 5 દિવસ એક ધારી રજા છે, તો આજે પણ આપણે ઘેરે છે, કાલે જવાનું થશે. તો હવે છે ને ગાઈઝ, કન્ટિન્યુ બન્યા રહેજો અને રસોઈ પાણી આપણે બનાવી નાખીએ, કારણ કે આજે તો આપણે બનાવવાના નથી, પણ તોય શું બનશે શું નહીં તમને. તો આપણે રસોઈમાં વટાણા બનાવવાના છે, વટાણાનું શાક. તો વટાણા ફોલી લીધા છે, લસણ ને ડુંગળી મારી મમ્મી અહીંયા સુધાર્યું છે અને આ ટમેટા અને કોથમીર ને મરચાં એ પણ સુધારી લીધું છે. તો હાલો હવે આપણે શાક બનાવી લઈએ. જમવાનું થઈ ગયું છે, વટાણાનું શાક અને રોટલી બની ગઈ છે અને વાસણ એવું આપણે જો અહીંયા લઈ લીધું છે. તો હાલો હવે આપણે જમી લઈએ. ફાઇનલી તો આપણે હવે જમી લીધું છે. જમીને હવે છે ને આપણે વાસણ એવું બધું કરી નાખીએ. હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે સૂઈ ગયા હતા ને હવે છે ને 4 વાગી ગયા છે, તો આપણે ઉઠી ગયા છીએ અને ઉઠી અને આપણે છે ને નાસ્તો કરી, ચા પી લીધું છે. અને હવે છે ને આપણે જો અત્યારે ઘરનું કામ એ બધું કરી નાખ્યું છે અને હવે છે ને આપણે નાહવાનું બાકી છે. તો ગાઈઝ, તો પાણી મેં મૂકી દીધું છે અત્યારે. તો હવે છે ને આપણે નાહી, ફાઇનલી તો ગાઈઝ આપણે નાહી લીધું છે. નાહીને જો મસ્ત હવે છે ને તૈયાર થવાનું બાકી છે. તો હાલો ગાઈઝ, આપણા કપડાં છે ને થોડાક ધોવાના, એ પણ ધોઈ નાખીએ ને પછી તૈયાર થઈને તમને મળી, તો કન્ટિન્યુ બન્યા રહીજો. તો ગાઈઝ, આપણે નાહી અને મસ્ત જો અત્યારે તૈયાર થઈ ગયા છે એકદમ મસ્ત. તો હવે છે ને આપણે આમ જવું છે, તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. ક્યાં જઈશ તમને બતાવીશ ને કેસ. ફાઇનલી તો જો આપણે અહીંયા આવી ગયા છીએ કાજુના ઘરે બેઠા છીએ અત્યારે. હજી 5 વાગ્યા છે. તો જો અને ઉપર જામફળી છે. આપણે આ જામફળીમાં બહુ જામફળ ખાવાની બહુ મજા આવે છે. લાલ છે ને મોટા છે. તો અહીંયા બેઠા છીએ. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે થોડીક વાર બે હવે છે ને આપણે જવું છે ગામમાં, જવાનું છે કાજુન ઘરેથી. હવે આપણે જઈશું ગામમાં, ઘંટીએ જવાનું છે દવણું લેવા. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. ઘંટી આવી ગયા છે અને ઘંટીએ તો દવણું દળાનું નથી. તો હાલો કાજુ જો સામે ઊભી છે, દવણાનું પૂછે અને ઘરે જઈને મળીએ.
ફાઇનલી તો આપણે જો ઘરે આવી ગયા. ઘરે આવી અને છે ને શું કર્યું જો તમને ફળશે ને એની સાલ આપણે ઉખેડી અને જો આપણે આવું બનાવ્યું છે, એમાં સાટનો મસાલો નાખી અને છે ને જામફળની શીરું કરી અને ખાશું, બહુ મજા આવશે. તો આપણે જો અત્યારે આ બનાવ્યું છે. તો હાલો ગાઈઝ, હવે છે ને આપણે આ ચાટ મસાલો નાખીને મસ્ત બનાવ્યા છે ને જામફળની શીરું કરીને, તો એ પહેલાં આપણે ખાઈ લઈ અને કન્ટિન્યુ તમે બન્યા રહેજો. અને હવે સાંજ પડી ગઈ છે, આપણે રેશમાના અને કાજલના ઘરેથી વી આવ્યા, ઘંટીએ ગયા હતા ત્યાંથી વી આવ્યા. તો ઘંટીએ તો દળું દળાણું નહોતું, તો વી આવ્યા એમના. અને હાલો ગાઈઝ, ફાઇનલી તો ગાઈઝ આપણે જમી લીધું. અત્યારે જમી લીધું છે, જમીને નવરા થઈ ગયા છે. સરસ મજા આવી ગઈ આજે જમવામાં. અને અહીંયા અત્યારે હવે પથારી થઈ ગઈ છે, તો પથારી આપણે આવી ગયા છીએ. અને ગાઈઝ, અહીંયા વ્લોગને એન્ડ કરીશી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ.